તળાજામાં આવેલ વ્યાયામ શાળાના મેદાનમાં અખાડાના મેદાનમાં યુવાનો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના અખાડાના મેદાનમાં યુવાનો વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં એક યુવકને પીઠના પાછળના ભાગે છરીનો ઘા ઝીકાયો અને મૂઢમાર માર મરાયો હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં યુવાનને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેમાં આ યુવાન તળાજાના કાજરોડે રહે છે અને ઇરફાન ફિરોઝભાઈ કુરેશી નામ હોવાનું જાણવા મળ્યું. વધુમાં સારવાર માટે ભાવનગર રિફર કરાયો હતો. આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા અને પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુમાં ઇજાગ્રસ્ત શું કહે છે, સાંભળો. જી, તારું નામ?
કુરેશી ઇરફાન.
કઈ જગ્યાએ રહેવાનું?
કાજી શરીફ.
આ શું થયું અત્યારે તારી સાથે?
એ ભાઈનો અમારા ફોન આવ્યો હતો પહેલાં, પછી એ ભાઈ કે ગાડ ડાયરેક્ટ ગાળ દેવા મળ્યા. એ કે તું ક્યાં છો ને આમ છો ને, એ કે તને માન નાખું ને આમ ને. તો મેં કીધું અખેડે જવું, તો અખેડે આવીને ત્રણ તાપા શરીર હતી, બે તાપા ધોકા હતા અને ડાયરેક્ટ શરીરમાં વાંગ મારી છે અને હાથમાં ફ્રેક્ચર જેવું છે.
કોણ હતું એ ભાઈ? કેટલા જણા હતા?
નિકુલ ભરવાડ એકનું નામ હતું, એકનું નામ રાજેશ ભરવાડ ને એકનું નામ પ્રદીપ ભરવાડ અને બે અન્ય બીજા.
અગાઉ કોઈ માથાકૂટ થઈ હતી તારે એની સાથે?
નહીં, જૂની અદાવત હતી પણ ટૂંકમાં એ બધું અમે પતાવ્યું હતું. અત્યારે ડાયરેક્ટ ઘા કરી છે શરીરના એને ધોકાને બધાથી માર્યો છે.
પોલીસ કેસ કરવાનો છે તારે ભાઈ?
હા, પોલીસ કેસ કરવાનો.